ત્રણ રાજ્યની વિધાનસભામાં ભાજપની જીત બાદ હવે ભાજપ 2024ની તૈયારીઓમાં લાગી ગઈ છે. એવામાં લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. કોબા કમલમ ખાતે યુવા મોરચા દ્વારા નવા મતદાર જોડો અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાજપના અલગ અલગ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. ત્યારે ભાજપના યુવા મોરચા દ્વારા 24 જાન્યુઆરીએ યુવા સંમેલન યોજાશે. આ સંમેલન ગુજરાતમાં 364 સ્થાને, જ્યારે દેશમાં એક સાથે 5000 સ્થાનો પર યોજવામાં આવશે. આ અંતર્ગત નવા મતદારોને વડાપ્રધાન મોદીનું માર્ગદર્શન પણ મળવાનું છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને ખાસ કરીને કેન્દ્ર સરકારે યુવાને શિક્ષણનું ક્ષેત્ર હોય કે રોજગાર માટે થઈને નવી નવી યોજના, સ્ટાર્ટઅપ ઇન્ડિયા હોય, સ્કિલ ઇન્ડિયા હોય, સ્ટેન્ડઅપ ઇન્ડિયા, અલગ અલગ યોજનાના માધ્યમથી યુવાઓને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ કર્યું છે. આજે દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને ખાસ કરીને કેન્દ્ર સરકારે યુવાઓને